રાજ્યમાં ભારે ઉકળાટ બાદ ગાજવીજ સાથે વરસાદ. છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી વધુ અઢી ઇંચ વરસાદ અરવલ્લીમાં નોંધાયો, તો પાટણમાં બે ઇંચ અને આંકલાવમાં એક ઇંચ. સતત બે દિવસના ઉકળાટ બાદ અમદાવાદમાં પણ મધરાતે વરસ્યો વરસાદ. કમોસમી વરસાદને કારણે રાજ્યની જનતાને થયું નુકસાન. બજારોમાં પાણી ભરાતા વેપારીઓના માલસામાનને થયું નુકસાન. વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારો અને રોડ ઉપર પાણી ભરાયા, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો કરવો પડ્યો સામનો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ત્રણ રાજ્યોના પ્રવાસે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સિક્કિમની પચાસમી વર્ષગાંઠ નિમિત્તે આયોજિત કાર્યક્રમમાં વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જોડાયા. સિક્કિમ બાદ પશ્ચિમ બંગાળ અને બિહારમાં હજારો કરોડ રૂપિયાના વિકાસ કાર્યોનું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે થશે ઉદ્ઘાટન. અલીપુરદ્વાર અને કુચબિહારમાં જાહેર સભાને કરશે સંબોધન. સાંજે પટનામાં પીએમ મોદીના રોડ શોનું આયોજન. ગૃહમંત્રી અમિત શાહ આજથી બે દિવસના જમ્મુ કાશ્મીર પ્રવાસે, સુરક્ષા પરિસ્થિતિની કરશે સમીક્ષા. આ સાથે પાકિસ્તાની હુમલામાં પ્રભાવિત થયેલા લોકોને પણ મળશે અમિત શાહ. આતંકવાદ સામે પનામાએ ભારત સાથે એકતા દર્શાવી. ઇટલી, સાઉદી અરેબિયામાં પાકિસ્તાન વિરુદ્ધ ભારતનું રાજદ્વારી અભિયાન યથાવત. કેન્દ્ર સરકારની ખેડૂતોને ભેટ. કપાસ, તલ સહિત ચૌદ ખરીફ પાકની એમએસપીમાં કરાયો વધારો. ટેકાના ભાવથી પચાસ ટકા વધુ એમએસપી કરાઈ મંજૂર, તો કૃષિ લોન પર વ્યાજ સબસિડી વર્ષ બે હજાર પચીસ છવ્વીસ સુધી લંબાવાઈ. એલન મસ્ક ટ્રમ્પ પ્રશાસનથી થયા અલગ. ટ્રમ્પ સરકારમાં ડીઓજી ચીફના પદ પર હતા એલન મસ્ક. સોશિયલ મીડિયા પર મસ્કે કહ્યું, મારી વિશેષ સરકારી ભૂમિકા હવે સમાપ્ત. ડીઓજી સમય સાથે વધુ સશક્ત બનશે. અને ભારતીય શેર બજારમાં જોવા મળી રહ્યું છે વેચવાલીનું દબાણ. સેન્સેક્સ સામાન્ય વધારા સાથે એક્યાસી હજાર ચારસો અને નિફ્ટી સામાન્ય વધારા સાથે ચોવીસ હજાર સાતસો પચાસની આસપાસ કરી રહ્યા છે કારોબાર. સોના ચાંદીના ભાવમાં જોવા મળી રહી છે મિશ્ર ચાલ. ડોલર સામે રૂપિયો ત્રેવીસ પૈસા જેટલો થયો નબળો.
અને આઈપીએલની પહેલી ક્વોલિફાયર મેચ આજે. પંજાબ કિંગ્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ વચ્ચે થશે ટક્કર. બંને ટીમો પ્લેઓફમાં પહેલીવાર આમને સામને. સિઝનમાં ત્રીજી વખત એકબીજાનો કરશે સામનો.